આજે આપણે હુખડી બનાવવાના છીએ. બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને એક વાટકી ગોળ લીધો છે અને એક વાટકી તેલ ને ઘી બે ભેગું લીધું છે. હવે આ થાળી છે એને તેલવાળી કરી નાખશું આપણે. તેલથી થાળી ગ્રીસ કરી નાખવાની છે આ રીતની. હવે આ વાટકી એલા એક વાટકી ઘી ને તેલ છે બે ભેગું મેં બે વાટકી લોટ હતો એમાં લોયામાં ઉમેરી નાખ્યો છે. લોયામાં બધું મિક્સ કરીને ગેસ ચાલુ કરી દીધો છે. ધીમા ધીમા તાપે આપણે આ લોટને શેકવાનો છે. આ લોટને જેમ જેમ શેકાશે એમ તેલ છૂટું પડતું જશે. આ એકદમ હુખડી ઝટપટથી બની જાય છે. આ હુખડી ઝીણા લોટને એકદમ શેકાવા દેવાનો છે તો આ હુખડી સારી બનશે. સરસ મજાની કાઠીયાવાડી હુખડી બનાવવાની છે. આ લોટ આપણો હવે શેકાવા આવી ગયો છે. લોટને મેં શેકી નાખ્યો છે. એકદમ લાલ કલરનો થઈ જાય ત્યાં લગી લોટ શેકી નાખવાનો છે. આ લોટને જો જેમ શેકાઈ જશે એમ એકદમ ઢીલો થતો જશે અને લાલ કલરનો થઈ જાય ત્યાં લગીને લોટને શેકવાનો છે. લગભગ પંદરથી વીસ મિનિટ શેકવાનો છે. હવે આપણે એમાં એક વાટકી ગોળ લીધો તો એ નાખી દેવાનો છે. ગોળને એકદમ ઝીણો સમારીને ઝીણો આમ સોલીને લેવાનો છે. હવે આ ગોળને આપણે હલાવીને મિક્સ કરી દેવાનો છે. ગેસ બંધ કરીને પછી ગોળને હલાવવાનો છે. આ ગોળ આપણે હલાવી નાખ્યો છે, ભેગો મિક્સ કરી નાખ્યો છે. હવે જે થાળી મેં તેલવાળી કરી હતી એમાં આપણે કાઢી નાખશું. આ હુખડી મેં હુખડીનું મિક્સર કાઢી નાખ્યું છે. હવે થાળીમાં તાવીથીથી દબાવી દઈશું. આ તાવીથીથી આપણે દબાવી દેવી છે હુખડી. સી આ રીતની વાટકી લેવાની છે. વાટકીથી દબાવી દેવાનું છે એકદમ. વાટકીથી દબાવી દેવી હુખડી. સરસ મજાની પોચી હુખડી આપણી તૈયાર થઈ જાય છે. હવે આ મેં એકદમ લીચી હુખડી કરી નાખી છે. ઉપરથી વાટકી ફેરવી નાખવાની છે. ધીમે ધીમે દબાવીને આ આ હુખડીને તૈયાર કરી લીધી છે. હવે આમાં આપણે થોડીક મેં બદામ, ચાર પાંચ બદામના ઝીણા ઝીણા ટુકડા કરીને ઉપર નાખી દીધા છે. આ રીતના ઉપર છૂટા છૂટા નાખી દેવાના છે. આ તમે ન નાખો તો પણ ચાલે હુખડીમાં. અને હવે આ વાટકી પાછી આપણે દબાવી દેવાની છે. એને આ રીતની આપણે દબાવી દઈશું. આ બધું આપણે ઝીણું ઝીણું દબાવી દીધું છે. હવે આ દબી ગયું એટલે હવે આપણે થોડીક ઠંડી થાય પછી આને સાકેથી કાપી નાખશું, ચોરસ ટુકડા કરી નાખશું. આ રીતના સાકેથી થોડીક ઠંડી થાય પછી કરવાનો છે. આ રીતના મેં ચોક નાના નાના ચોરસ ટુકડા કરી નાખ્યા છે હુખડીના. હવે હુખડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ બનાવજો.